જન્મથી અઢાર મહિના, વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. બાળક જીવનના પ્રથમ વર્ષમાં વિશ્વાસ અને અવિશ્વાસ વચ્ચે રહે છે. બાળક માતા પિતા સિવાય અન્ય કોઈ પાસે જવાનું ટાળે છે. માતાની સંભાળ, નિકટતા અને સુરક્ષાની લાગણી પર વિશ્વાસ ટકેલો રહે છે. અઢાર મહિનાથી ત્રણ વર્ષ, સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અને શંકા. બાળક પોતાની સ્વતંત્રતા અનુભવવા લાગે છે. પોતાની વસ્તુઓને પોતે હાથમાં લેવાનું પસંદ કરે છે. અત્યંત કડકતા રાખો તો બાળક શરમાળ અને ડરી શકે છે. ત્રણથી પાંચ વર્ષ, પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષની લાગણી. બાળક પોતાની પહેલ બતાવે છે, નવા કામ કરવા ઉત્સાહિત રહે છે. વધારે નિયંત્રણ કરો તો દોષની લાગણી અનુભવાય છે. પાંચથી બાર વર્ષ, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતાનો ભાવ. બાળક નવું જ્ઞાન મેળવવા ઉત્સુક રહે છે. બૌદ્ધિક, શારીરિક, સામાજિક કુશળતાનો વિકાસ થાય છે. સફળતા ન મળે તો પોતાની જાતને નાનું માનવાનું શરૂ કરે છે. બારથી અઢાર વર્ષ, સ્વ ઓળખ વિરુદ્ધ ભૂમિકા ગૂંચવણ. ટીનેજર અવસ્થામાં બાળક પોતાની ઓળખ બનાવવાની કોશિશ કરે છે. મારે ભવિષ્યમાં શું બનવું છે? આ વિચાર સૌથી વધુ થાય છે. માર્ગદર્શન ન મળે તો ગૂંચવણ અને ભટકાવ વધે છે. અઢારથી ચાલીસ વર્ષ, આત્મીયતા વિરુદ્ધ એકલતાપણું. વ્યક્તિ જીવનમાં ઘનિષ્ઠ સંબંધો બનાવે છે. નિષ્ફળતા મળે તો એકલતાનું કષ્ટ અનુભવાય છે. ચાલીસથી પોસઠ વર્ષ, ઉત્પાદકતા વિરુદ્ધ સ્થગિતતા. વ્યક્તિ સ્થિર અને સેટલ થવા પ્રયત્ન કરે છે. નિષ્ક્રિયતા કે નિષ્ફળતાનો અનુભવ સ્થગિતતા લાવે છે. પોસઠ વર્ષ પછી વ્યક્તિ જીવનનું લેખા જોખું કરે છે. સફળતાઓ પર સંતોષ અને નિષ્ફળતાઓ પર હતાશા અનુભવાય છે. Eriksonનો સિદ્ધાંત માત્ર વિકાસ સમજવા માટે જ નથી, પરંતુ શિક્ષકો માટે વ્યવહારિક માર્ગદર્શિકા પણ છે.